જે અનુસંધાને ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ માણસોની જુદી જુદી ટીમ પેટ્રોલિંગમાં હતી તે સમયે મળેલી બાતમીના આધારે ઉધના વિસ્તારમાં આવેલ કલ્યાણ કુટિર સોસાયટી પાસેથી ગાંજાનો મોટો જથ્થો મળી આવ્યો હતો ગુજરાત પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે બીઆરસી વિસ્તારમાં કલ્યાણ કુટીર સોસાયટીમાં એક જગ્યાએ ગાંજાનો જથ્થો છે એ બાબતને લઈને પોલીસે રેડ કરી હતી આ રેડ દરમિયાન પોલીસને સાત કિલો અને નવસો પંચાવન ગ્રામ એટલે આશરે આઠ કિલો જેટલો ગાંજાનો જથ્થો મળી આવ્યો છે આમાં પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી છે એક છે સદાનંદ ઉર્ફે નીકુ ગ્રજરાજ રાઉત હર્ષ અ શત્રુઘ્ન પાટીલ અને બાબુ વિધાન શેઠ્ઠી આ ત્રણ વ્યક્તિની પોલીસે ધરપકડ કરી છે જેમાંથી સદાનંદ અને બાબુ બંને ગંજામ ઓડિસ્સાના રહેવાસી છે અને હર્ષ છે તે મહારાષ્ટ્રનો રહેવાસી છે આ ત્રણે વ્યક્તિઓ પાસેથી પોલીસની જે જથ્થો મળ્યો તે આ ઉપરાંત ત્રણ મોબાઈલ અને અન્ય વસ્તુઓ પણ મળી છે જેની કુલ કિંમત ટોટલ પંચાણું હજાર ની આસપાસ થાય છે પોલીસે આ ત્રણે વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અત્યારે પોલીસ custody પણ માંગી છે એમના બે દિવસ ની અંદર અંદર પોલીસ custody પોલીસ મળી છે આ લોકો જાડિયા નામ કોઈ વ્યક્તિ પાસે થી આ ગાંજા નો જથ્થો લઈ આવ્યા હોવાનું crime branch જાણવા મળ્યું છે અમે આ બધી વસ્તુઓ ચકાસી રહ્યા છીએ કે આ વ્યક્તિ આ નામ કોઈ વ્યક્તિ છે કે નહીં અને જો છે તો એ ક્યાં રહે છે અથવા એ કયા પ્રકાર નો ધંધો કરે છે તમામ પ્રકારની માહિતી મેળવી રહ્યા છીએ અત્યારે જે પ્રાઇમરી education માં અગાઉ આ લોકોને કોઈ ગુણવત્તા વિદ્યા આ પ્રકારનો મળ્યો નથી પણ અમે ચકાસી રહ્યા છીએ અન્ય પોલીસ station માં પણ સંપર્કમાં છીએ કે લોકો પાસે કોઈ આવી માહિતી હોય તો અત્યારે આ પાસે પહેલી વાર આ પ્રકારનો માદક પદાર્થ જે ગેરકાયદેસર જે લઈને આવ્યા હોવાનું મળ્યું આલકો પાસે પહેલી વાર ગાંજાનો જથ્થો છે એ પ્રકારનું જે એમને ઇન્ફોર્મેશન હોવાથી